જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું હોળાષ્ટક એટલે શું છે, હોળાષ્ટકના આઠ દિવસ કયા કાર્યો ન કરવા જોઈએ. હોળી પહેલાંના આઠ દિવસને હોળાષ્ટક કહેવામાં આવે છે, જે તારીખ એકવીસ માર્ચ બે હજાર એકવીસ રવિવારથી શરૂ થઈ તારીખ અઠ્ઠાવીસ માર્ચ બે હજાર એકવીસ રવિવાર હુતાશણી એટલે કે હોળીના દિવસે પૂર્ણ થાય છે. હિન્દુ ધર્મશાસ્ત્રના કહેવા અનુસાર હોળાષ્ટક શરૂ થતાં લગ્ન, જનોઈ સંસ્કાર, નામકરણ, શ્રીમંત, સગાઈ, વાસ્તુ, ગૃહપ્રવેશ, નવા ધંધાની શરૂઆત, ખાતમુહૂર્ત જેવા કોઈ શુભ કાર્ય ન કરવા જોઈએ. હોળાષ્ટકના આ આઠ દિવસને વર્ષનો સૌથી અશુભ દિવસ માનવામાં આવે છે. આથી આ દરમિયાન કોઈ શુભ કાર્ય ન કરવા જોઈએ. આ સમય દરમિયાન ઈશ્વરની પૂજા અર્ચના, આરાધના કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો જોઈએ હોળાષ્ટક એટલે શું છે, હોળાષ્ટકના આ આઠ દિવસ કયા કાર્યો ન કરવા. હોળાષ્ટકના પ્રથમ દિવસે ફાલ્ગુન શુક્લ પક્ષની અષ્ટમીએ ચંદ્રમા હોય છે, નવમીએ સૂર્ય, દશમીએ શનિ, એકાદશીએ શુક્ર, દ્વાદશીએ ગુરુ, ત્રયોદશીએ બુધ, ચતુર્દશીએ મંગળ તથા પૂર્ણિમાના દિવસે રાહુ. આમ આ આઠ દિવસના ગ્રહો ઉગ્ર રહે છે, જેના કારણે આ આઠ ગ્રહોની નકારાત્મક શક્તિ વધી જાય છે. આથી આ આઠ દિવસ કોઈ પ્રવાસ કે મુસાફરી ન કરવી જોઈએ. તેમજ સગર્ભા સ્ત્રીએ બને ત્યાં સુધી બહાર જવું, મુસાફરી વગેરે ન કરવી, કારણ કે એ સમય દરમિયાન ગ્રહોની નકારાત્મક દ્રષ્ટિ ગર્ભસ્થ શિશુ પર પડે છે. આથી આ દિવસોમાં સગર્ભા સ્ત્રીએ બની શકે તો ઘરે રહીને પ્રભુ સ્મરણ, ભક્તિ વગેરે કરવું. હોળાષ્ટકના આઠ દિવસ શુભ કાર્યો કરવા એટલે અગ્નિના તાપમાં કષ્ટ આપવા સમાન હોય છે. આથી આ આઠ દિવસ કોઈ પણ શુભ કાર્યો જેવા કે સગાઈ, શ્રીમંત, જનોઈ, નામકરણ, વિવાહ, ગ્રહ પ્રવેશ જેવા કોઈ કાર્યો ન કરવા. આ દિવસો દરમિયાન નવા વાહનની ખરીદી પણ ન કરવી જોઈએ. તેમજ નવા કપડાં, જૂતા, સોના ચાંદીના આભૂષણો વગેરે પણ ન ખરીદવા. હોળાષ્ટકના આ આઠ દિવસો દરમિયાન આ દરેક કાર્યો ન કરવા, જે કરવાથી ગ્રહ દોષ લાગે છે, જેના કારણે અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે. હોળાષ્ટકના આ દિવસો દરમિયાન સાંજે ઘરમાં ગુગળનો ધૂપ કરવો, હનુમાન ચાલીસા, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો, ભજન કીર્તન કરવા વગેરે કાર્યો કરવાથી ઘરમાં શુભતા જળવાઈ રહે છે. ગ્રહદોષની નકારાત્મકતા ઘર પર અસર નથી કરતી. તો મિત્રો, આ હતા હોળાષ્ટક દરમિયાન કયા કાર્યો ન કરવા જેની સંપૂર્ણ માહિતી, જેનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.